જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, તમે થંબનેલ પર જે લોગો જોયા છે એવા આપણે એડિટિંગ કરવાના છે, તો વિડીયો લાસ્ટ સુધી જુઓ એટલે તમને ખ્યાલ આવે. ચેનલ પર પહેલી વખત આવ્યો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, બરાબર? તો લોગોનો આપણે પાસવર્ડ રાખેલો છે, પણ પાસવર્ડ તમને આ વિડીયોની અંદર મળી જશે, તો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો, બરાબર? તો હવે જઈએ મોબાઈલની સ્ક્રીન પર અને આપણે ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા શીખીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? તો હવે તમારા જે સાઇઝના લોગો બનાવવા હોય એ સાઇઝ તમારે અહીંયા એડજસ્ટ કરી નાખવાની. તો આપણે અહીંયાથી એડજસ્ટ કરેલી છે મિત્રો, બરાબર? તો ચલો અહીંયા ક્રિએટ પ્રોજેક્ટ પર આપણે ક્લિક કરશું મિત્રો, બરાબર? તો વિડીયો મારા ભાઈ ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે અને જે બેકગ્રાઉન્ડ લીધેલું છે એ મિત્રો તમને ટેલિગ્રામમાં મળી જશે. તો અહીંયા પ્લસ પર ક્લિક કરશું, મીડિયમ જવું અને આ બેકગ્રાઉન્ડ છે આપણે પાસે, બરાબર? તો પ્લસ ઓના પર ક્લિક કરશું, ત્રણ ટપકા પર ક્લિક કરશું, ફૂલ કમ્પ્લીશન એરિયા કરશું તો સાઇઝના લોગો છે મોટા થઈ જશે. તમને એવું લાગે તો તમારે મોટા ટ્રાન્સફરમાં જઈ અને આ રીતનું એડજસ્ટ કરી નાખવાનું મિત્રો, બરાબર? હવે તમારે જે આઈડી હોય, ઇન્સ્ટાગ્રામની હોય કે યુટ્યુબની હોય કે ગમે તેની હોય, તમે અહીંયા તમારું નામ લખવાનું છે. ટેક્સમાં જઈને હવે આપણી આઈડીનું નામ છે વનરાજ, વનરાજ લખીએ મિત્રો, બરાબર? વનરાજ એડિટિંગ ખાલી, બરાબર? હવે વચ્ચે તમારે જે માર્ક નિશાન કોઈ કરવું હોય તો તમે અહીંયાથી કરી શકો મિત્રો, બરાબર? હવે ફોન્ટ તમારે જે યુઝ કરવો હોય એ તમે કરી શકો અને અહીંયા કલર કાળો રાખીએ આપણે મિત્રો, બરાબર? બ્લેક. તો અહીંયા નેવું કરી નાખવાનું, પછી અહીંયા મોટું કરી નાખવાનું, તમારે જેટલી સાઇઝ રાખવી હોય એટલી અહીંયા, બરાબર? આ રીતનું. હવે તમારે ડબલ કલર કરવો હોય તો મિત્રો તમારે શું કરવાનું, નામ પર ક્લિક કરશું, કલરમાં જાવશું તો અહીંયા ત્રીજા નંબરનું શું તેના પર ક્લિક કરશું, અહીંયા નીચે ત્રીજા નંબર પર ક્લિક કરવાનું એટલે આ રીતનું થઈ જશે, બરાબર? તો અહીંયા પહેલાં આપણે એડજસ્ટ કરી નાખીએ એટલે તમને ખ્યાલ આવે, બરાબર? આ રીતનું એ, બરાબર? તો અહીંયા મારે તમારે જે કલર રાખવો એ તમે અહીંયાથી રાખી શકો. તો આપણે લાલ રાખીએ તો પાછળ આપણે બ્લેક રાખીએ મિત્રો, બરાબર? આ રીતનું. હવે તમારે શું કરવાનું, બોર્ડરમાં જઈ નીચેવાળું અનેબલ કરી દેવાનું, આ રીતનું કાટું થઈ જશે મિત્રો, બરાબર? હવે ઓકે, તમારે જે રીતનું અહીંયા એડિટ કરવું હોય એ રીતનું તમે કરી શકો મિત્રો, બરાબર? અહીંયા, બરાબર? તમે હજી સાઇઝ કરવી મોટી તો તમે અહીંયાથી કરી શકો મિત્રો, બરાબર? તો આ રીતનું મિત્રો તમે નામ આપણું અહીંયાથી એડિટ ટેક્સમાં જાઓ એટલે તમારે જે આઈડીનું નામ તમારે લખવું હોય એ તમે અહીંયાથી લખી શકો મિત્રો, બરાબર? તો તમે પાસવર્ડ નોટ કરી લેજો, પાસવર્ડ રાખેલો છે પચાસ પચાસ, નોટ કરી લેજો મિત્રો, બરાબર? તો તમને ફૂલ સ્ક્રીનવાળા લોગો બનાવતા એકદમ સારી રીતે તમને આવડી જશે મિત્રો, બરાબર? તો તમને વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા લોગોમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી.